15 થાય ને.
એના માટે અમે કહી દઈએ કે તમે
મેલડીમાં બે કઈ નહીં.
કાકાજી
ઓટો મારવા
દેવ બોલી જાય એમાં સહી હોય તો સમય વેળા બનશે.
બોલો આપ ના
નહીં.
નહીં એટલે
100 રૂપિયા કઢાતું.
ના આવે, એ તો એને ખબર જ છે કે નહીં આવે.
તો કોણ ગયા માતાજી?
એને હાલવાની છે તો કહી દે કે ભાઈ વિરમ ભુવા લેવારે 19 બનશે એટલે 19 પેલી વારે 17 તો 17 જ છે. એમાં કરી શાંતિ.
આપણે કરવાનું શું આ કરવાનું?
વિરમ ભુવન તો ખબર, વિરમ ભુવન તો ખબર કે રાતે 12 વાગે પાછી આવીશ કે 12 વાગે તને કહીશ કે વિરમ ભુવન તો ભલતા
હા,
હા, ના કીધું હું ઓટો મારીને આવું.
વાગી ગયેલા, 12 વાગે ભલતા વાગી ગયેલા.
એને હાલ સવાલ શું કર્યો કે આગે દૂર જઈએ તો પછી આપણે એને
હા, આગી દઈ આગી દઈ.
એવું ના કહેવાય,
કઈ બોલાય નહીં.
ના બોલાય ભાઈ.
નોરતા ચાલે ભાઈ, તો એના દાડા
જવાબ ને
દેવ દેવ હે, મોણા મોણા હે.
અમે ધક્કા મારી મારીને મરી ગયા.
બત્રીસ એટલે એના જવાબ ને જાય ને એટલે એ હમ જાય આમ આમ
હા.
અમે ધક્કા મારી મારીને મરી ગયા.
થઈ હોય.
12,000 રૂપિયા ખર્ચો કર્યો તો ગયા ન કોઈ. સવારના વહેલા કેટલા વાગે? 5 વાગે નીકળેલા, રાતે 11:30 ઘરે પહોંચે, 11:30.
અમારે તો બધા ઉતાવળ છે.
ના, આપણું ગણિત કેવું, 1 + 1 એટલે 2, પણ દેવનું ગણિત એવું ના હોય. એ જઈ એટલે જઈ જ હોય.
પણ એને કઈ તો જઈ હાલ હું ઓટો મારવા જઉં.
હા, આપડે ભાઈ પહોંચે હોય અદાલત ને હું તો રામપુરામ હું, એવું ના હોય.
ઘણ થાય તો જય.
આઈ જઈ
માં માં
એને તો વાર લાગે હે.
નહીં,
ઓટો મારવા જઈ હાચી.
માં માં કંસે દાડા થઈ ગયા.
થોડું દૂર થાય ને.
અત્તર.
હાચું હાચું.
થાય ના કીધું.
એની વેળા બની જાય એટલે આલ્યા વગર ના રે.
દાડા કઈ તમે ગમે મળી
મારા 17 થયા.
થઈ ગયા માં, થઈ ગયા તારા હતર.
જય માતા.
માં માં
માતાના
બાપો બાપો બાપો.
જય જય.
દુનિયાનો દેવ લઈને મારે ફરવાનું
હા,
હા માં.
હાચું હાચું. તો અસર જોગણી છે મારી. હાચું
અને આજ બનાવ બની જાય એટલે નિમિત્ત મને આપે,
હાચું હાચું.
કારણ કે હું આગે જતી રહ્યો હોય લે બાબાનું
હા હા મારી
ખમા તને મારી હા, લાજ રાખી.
હા માં.
લોકોના ઝેર પી જવું લે.
મારો વધાવો બની જાય,
શું આવ્યું માં? હમ
બનશે માં થઈ
મારો વધાવો બની જાય અને 20 થાય નહીં.
માં
ના છે.
વેણ થયું માં.
20 થઈ ગયા, 22 થયા, 18 જ થયા.
18 થયા માં.
ભારત છે.
ઓગણી ઊભી ના રહી માં તમારી. અરે બનાવવાનો એટલે બનાવ્યા વગર રહે નહીં.
વધાવો જ બને
બનશે બનશે માં ભરો.
અને વાત મોડું લે. હા,
સાચું.
ના,
એના એ આલ્યા માં.
ના માં ના.
એના જ 20 થયા તો 18 થઈ ગયા.
એને 18માં એના 18 હે.
18.
<coughs>
માં માં
શું આલ્યું માં?
આજ મારો વધાવો બની જાય એવું. હા,
દવા બની જાય એટલે કીધા વગર રહે નહીં.
એટલે કીધા વગર રહું નહીં.
શેમાં
હા,
છે 17માં.
17 હે 17 હાચામાં છે.
17 જ છે, બીજો વધાવો બની જાય.
ચલો હોય માં.
હા,
હા માં.
તારા હાલવાનો માં બનાવવાનો છે તારે.
ના માં, વેણ થયું.
20 થઈ ગયા માં.
20 થઈ ગયું.
લ્યો મારા 19 થાય. હા,
કલમ તારી જાય નહીં ભાઈ.
ઓગણી તારી જોગણી હાચી માં.
તું બોલી એટલે
17 થઈ ગયા.
18 18 વી 18 વી
એના 18માં હા.
વેણ છે માં.
હેડી.
ચા પીવડા દેવડે માતાજી.
ચા બા
લ્યો.
માં
ના ના,
પીવડાવો પછી.
માં
પછી
બરાબર.
મારો અમે યાર ચા પાડે.
લે તારી આરી લે.
લાગે ચાલે મને આમાં ફાવશે નહીં.
તને લીધી તા?
ઋતુ લાવી બરાબર ઢીલા લાવી.
તમારે આવી ગયું પીવાનું?
આવી જાય. તમે કાઢ નાખી તો ઘરે લાવો.
માતરને
વાંધો નહીં ને?
લે.
પણ આપે પાલે પી લીધું હોય તો કશું ના ઠરે.
ઠરતું નથી એટલે.
આવવાનું.
તો
કેટલા વાગે સુધી?
13,500, 13,500.
તારો તારો મને 5,000 રૂપિયા લઈ ગયો.
શું આલ્યું માં?
વધાવો હે
તેમાં 11 તારા.
છે.
11 હે.
હા ચાલો.
એટલે હું અકલથી માતા ઉલે
માં માં
ભાઈ
શેણે મજા જ કરો.
મજા કરો.
વિરમભાઈ હાથમાં વધાવો બની જાય.
છે છે.
15 ના થાય ને 17 હે ને, એટલે હું જોગમાં જોગણી આવ્યો લે.
15 17.
હા,
બાપો બાપો. આઈ આઈ.
દુનિયાની વાતો પડી છે ને આ વાત કીધા વગર જઈશ નહીં આજે.
જય.
હા,
મા મા.
જય માતારી.
હાચો હાચો.
વાત પડી હે અને વાતનો નિર્ણય લાવ્યા વગર જવું નહીં.
નહીં.
પટેલો બેઠા હશે, મારી સભાઈ બેઠી હશે.
આમાં.
હાચો હાચો.
હા, અને મારા પહેલા અઢી આવે. હા, તો વાત કહું
આમાં.
મા મા.
વધાવો હવે આપણે હેડો.
8.
નહીં માં બે વધાવો થઈ ગયા.
આપના.
ચલો વધાવો.
બસ.
આવ્યો વધાવો.
નહીં
મતલબ નહીં.
બે વધારે.
આવશે, એનો સમય બની ગયો. હું દેવ એવું પાડી દઈ, એવું અઢી આવશે આવશે ને આવશે.
આવશે.
હા, આવે જ ને માં, તારે લાવવાનું.
માં તારા દાડા તારા લાવવાના.
હા.
તારા દાડા
વધાવો.
11 11.
વધાવો. 11 જ છે, રવા દે.
કોર મારી એક જ વેણ આવે.
બે બે વધાવો આવે એટલે આકાશ તને ખાલી ચૌદી કલાક આવે.
તારે બનાવવું હશે તો બનશે.
મારો એક વધાવો પડે પેલો. હા,
આમાં.
મારો વેણ થાય નહીં વિષ્ણુ નાખ.
સાચું છે ઓગણી માં તારા.
હા
એવું.
છે માં.
મા મા તારો વધાવો હે માં.
હા, અને મારા જોગમાં એનો ઓગળીનો વધાવો હોય.
સાચું સાચું.
પટેલ,
આમાં.
તમારું દેવ મને કહેવાની રજા આપતું હશે. હા, તો મારા હાથી બને બને બને. હા,
મા મા.
તમારું દેવ મને ભેળું થયું હશે અને એ કહેવાની મને રજા આપતું હશે તો તમારા હાથી પડશે પડશે પડશે.
ચલો વેણ.
બોલો ને ભાઈ.
તમારા
21.
સેમાં
છે 18.
સેમાં તારા.
હે મારા અઢી
હા, શેમાં?
હાચું હાચું છે 18 18 ને
છે છે.
તમારું દેવ કહેવાની મને રજા આલે હે અને હું કીધા વગર રહીશ
21.
હા માં, હા.
નહીં. હા,
કહી દેજે કહેવાનું.
પટેલો તમારું દેરું મને ભેરું થયું હોય અને મને વાત કહેવાની કીધું છે તો તમારા હાથમાં અઢી આયા છે.
હા માં.
હા માં, હાચું હાચું.
હા, હું નાભીનું ચોર હું નહીં,
હા માં, હાચું.
હું ચોરના ચોર જ કહીશ.
હા માં, હાચું.
હા, ખોટું લગાડતા નહીં.
હા માં,
ના ના.
હા, તમારું દેવ ભેળું થયું છે, મને વાત કહેવાની કીધું છે તો તમારા હાથમાં અઢી આયા છે.
બરોબર.
મેં કેટલી વાર અઢી નાખ્યા.
હા માં.
હા, સાચી વાત માં.
હા,
નહીં આયા.
અને તમારી માતાએ મને રજા આલી છે અને એના અઢી પડી ગયા છે.
હા માં. હા માં, હાચું.
હા,
માં માં
હું જોગમાયા ને હારી છું અને તમારું દેવ મને ભેળું થઈ ગયું છે.
હા માં, હાચું.
હા, હું કઈ જઈ હતી કે હું ઓટો મારવા જઉં છું અને વાત લઈને આવીશ.
હા હા માં,
સાચું
વાત તો લઈને આવી છું. હાચું માં.
એક વધાવો પડી જાય.
હા માં.
હા, 18 થાય નહીં, 17 જ થાય, 19 થાય, 17 જ છે ને.
છે માં. 17 17
ભાઈ.
હા, તમારું દેવ કેવો રજા છે તો આ બીજા 17 આયા છે, હજુ એક વધાવો નાખું.
તારી માં. હા માં.
હા, તો કીધા વગર રહું નહીં
હા માં, હા.
હા માં.
પટેલો.
હા માં.
હા,
માં, સાચું.
તું કહીએ માં.
માં માં
કારણ કે તમારું દેરું મને ભેરું થઈ ગયું હતું. હું ઓટો મારવા જઈ હતી, તમારું દેવ મને ભેગું થઈ ગયું છે.
હા માં.
હા
માં માં
હા,
માં, તું કઈ હાચું.
દેવ દેવ તો ભેગું થાય જ માં.
અને એને મને કીધું છે કે આને પૂછ ઉકેલ છે.
હા માં.
આ વેળાએ મારા દેવનું એવું કહેવાનું હોય.
બાપો બાપો.
સમય આવી છે.
અને વિરમભાઈના હાથમાં એક વધાવો બની જાય એટલે કીધા વગર રહું નહીં.
ના ના.
હા,
હા માં.
એ.
છે માં.
હે,
હા, છે માં.
અને અમારું વેણ બની જાય.
નહીં માં.
15 હેમાં.
15 થયા તો વિરમભાઈ તમારે કેટલા થયા?
હા માં.
21.
21 થયા. મારું વેણ બની જાય આટલું. 11 થાય નહીં,
11 હેમાં.
11 હેમાં.
11 જ છે ને.
11 11.
ટીકુભાઈ તમારા હાથમાં વેણ બને આવ્યું.
હા હા.
હા,
બાપુ બાપુ.
ઓગણી થાય નહીં એમ ટીકુભાઈ, કારણ કે મારે બનાવવું વેણ.
19 છે મારે, 19.
હા, 19 થયા ને હવે બનશે બેન આર્યું.
હા, રાજી રાજી, તું કહે તો રાજી તો.
હા, રાજી ને લ્યો. અને 22-24 નું બને તો જ કહું.
તો તો ગણી નાખ્યો પાંચમા 22 24 છે બાર છે માતાજી.
છે
મારી
બાવીસ છે.
એ 22 હતા.
હા મા.
આવી જ છે ને.
22 હતા.
એટલે હું જોગમાયા દોણા નાખું ગણી નાખું, કારણ કે મારે તો દોણાની જરૂર નહીં.
ના ના,
આ તમારો વિશ્વાસ છે.
વિશ્વાસ છે,
હા,
હા
વિશ્વાસ છે, વિશ્વાસ.
હા, વાત સાચી માતાજી.
તમારી 32 બોલે એટલે લાખ રૂપિયાની હોય સભાવાળો.
હા, સાચું સાચું.
તમારો દેવ ચો હોય હું જોઈને આવી મને ભેળું થઈ ગયું હોય.
હા માં, સાચી
હા મારી.
હા, આ બધી સભા મેં કોઈને કીધું નહીં.
સાચું. નહીં નહીં.
હજુ ત્રણ વાત પડી મારી જોડે. આ બેઠેલા ત્રણ વાતો પડી છે.
હા હા
અને વારા ફરતી વારા ફરતી બધાની પૂછ ના ઉકલે તો જોગ માયા જોગણી નહીં લે સભાવાળો.
હા, દુઃખ લેવા તો અમારે તો સારું થવાનું માં કે હે, તું દુઃખ તો થશે ને.
હા માં.
તમારી માયા મને ભેડી થઈ છે અને મને કીધું કે પૂછ ઉકલજે. હા, અને ભેડા થજો.
હા હા
અને કોઈ આ સભામાં બેઠા હશે, તમારા પાટીદારો બેઠા હશે, અને કોઈને 1 રૂપિયો મળશે, 2 રૂપિયા મળશે, એમાં 11 રૂપિયા મળશે.
હા હા
હા, અને મને માતાને પૂછજો, હું કીધા વગર નહીં તમારું દેવ ચો બેઠું હોય હું કહી દઈશ.
હા માં, હા.
આવો મને વેળાએ કીધું હશે, તમારી માયાએ કીધું હશે.
જય માં.
હા, તમે દુનિયામાં જ છો, તમારું દેવ મળશે નહીં. અને તમારું દેવ ચો મને હાજર હાજર બતાવ્યું કે હું અહીં બેઠી હું, ના પૂછ ઉકેલજે.
હા
પણ તમને 1 રૂપિયો મળે, 2 રૂપિયા મળે, 3 રૂપિયા મળે, 11 રૂપિયા મળે.
હા હા.
હા, અને મને પૂછજો, હું તમારું દેવ હોદિયા લઈશ. આ વેળા હું જોગમાં એવું કહેતી જઉં લે,
જય
કારણ કે તમે મનમાં વાતો લઈને ફરતા હશો અને હું મનની વાત ઓળખી જતી હશું. એવું આ વેળા બોલવું હો લે સભાવાળું,
હા માં, હાચું હાચું.
હા, તારી વાત 100%, 100% માં તારી વાત સાચી.
હું જોગ માયા બોલું લે.
તું કહીએ સાચું સમજ લે.
છે માં.
દુઃખ તો છે જ, અને તું ભારી જઈને તું જ દુઃખ છે.
હમ.
બધા વાતો કરી કરીને જતા રહ્યા, પણ કોઈને દુઃખ ઉકલી નહીં. આજ દુઃખ ઉકલી એવું સમજ.
પણ 1 રૂપિયો એક રકમ એવી જગ્યાએ મળશે અને તમને ત્યાં જ મળશે.
હા
વહીને તમે ગોમ વચ્ચે જહો અને ગોમની પાઘોડે તમને જો 11 રૂપિયા ના મળે તો હું જોગ માયા જોગણી નહીં લે
હા,
જય.
સભાવાળું.
માત્ર
અને મળે એવા પૂછજો.
હા માં, હા.
હા, હું હાજર ના હોય કોઈ નહીં, અહીં મારું દેવ ખૂનું હે નહીં.
તરત તરત એવું તો
હા,
હા માં.
સભાવાળો હોવની છે, પાટીદારો મનમાં કોઈ રાખતા નહીં.
હા, ના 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 ના,
તમારો દેવ મળશે. આ વેળે હું જોગ માયા બોલતી જઉં.
બસમાં.
હા
બાપુ બાપુ
હા હા,
ભાઈ, અને આ વધાવો પડી જાય.
કે વધાવમાં
છે મારી તારી.
હા,
જય માં.
હા, છે માં,
છે માં
21
21 જ છે ને
એક હાથે.
ઠીક છે.
ભાવાળો. ટીકુભાઈ મનની આશા લાયા પૂરી કર્યા વગર રહે નહીં એવું આ વેળે હું દેવ બોલતી જઉં. હા,
જય હો.
કારણ કે હું હોને કોઈને મૂકતી નહીં. કોઈ મારી પારે આવ્યા હોય, નબળું આવ્યું છે, દુબળું આવ્યું છે, પાતળું આવ્યું છે, અને બધાની આશા પૂરી કરી મેં જોગમાયા મોકલ્યા હે. હા, સભાવાળો
હા માં, હા.
હા માં.
મનમાં પૂછ રાખતા નહીં. હું જોગમાયા હું, મને કહેતા રહેજો, મને મોણા તો બતાયા જ છે. હા,
જય માં.
સાચું માં.
દુખિયારું આવશે ને સુખિયારું આવશે ને તો હવની જય.
હા માં, હા માં, તારી પાસે બધા આવે.
હા, આ તમારો વિશ્વાસ છે, પણ મારી બત્રીસી બોલે લાખ રૂપિયાની હોય. વિરમભાઈ, હું દેવ એવું હોય
સાચું.
હા હા.
હા માં, રાખવાનો વિશ્વાસ બે
માં.
બહુ બુઆ મજા. હા,
સાચું માં.
કનુજી ઠાકોર.
તમે ઠાકોર તમે
હા માં.
હા, મારી બત્રીસી બોલેલા લાખ રૂપિયાની હોય કે ના હોય?
લ્યો કાપી નાખો.
સાચું સાચું.
હા હા,
લાખ રૂપિયાની, 1 કરોડ રૂપિયાની માં. એમ તો નહીં માં.
હું કહું મહિના પહેલા ગણી દેતી હોય, લે અગાઉ બાકી નાખતી હોય.
એક હા અગો.
વાત સાચી ખોટી?
હાચી હાચી, એક રત્તી બાર ખોટી નહીં મારી જોગણી.
હા, અને 12 કલાકનો સમય આલો એટલે સમય બની જાય કે બની ના બની જાય?
બની જાય 12 કલાક નહીં, 12 કલાક ના થાય.
હા, હું એ દેરું હું લે.
સાચું માં.
જય માં, કરો જ ના કર,
અને નજરે જોયું માં, આવું નજરે નજરે.
હા,
પણ કરો જ ના કરશો માં.
હું કરો જ કરતી નહીં.
નહીં, એ તો
જય માં.
મને તો મજા મજા ને મજા જ હોય.
સમજાવાય.
મારી પ્રજામાં
મજા માં.
હા માં, હા.
હસીને આવે એટલે મને મજા હોય.
તારી પડજા હે માં.
હા
સાચું માં સાચું.
બોલ, તારી પડજા હે માં.
હા,
હા, બોલે એમાં બત્રીસી બોલે એમાં જવાબ બહાર પડી જાય.
બોલ, તારી પડજા હે બધી.
સાચી વાત.
વિરમભાઈ વર્ષો પહેલા બોલેલી.
સાચું માં.
હા, કે હું રોનક લાવી દઈશ લે. હા
બસ તાણે એ જોવે
સાચી વાત,
હા,
માં.
સાચી વાત.
આ તો કાળા માથાનો મામલો હે માં.
સભાવાળો ખવની જ હે, પણ
હા માં.
જય.
3.5 મહિના થાય એટલે મને પૂછજો અને ભૂલતા નહીં.
હા માં,
ના ભૂલીએ.
હા, ઉના પડી જાઓ, મને વેળા દેખાઈ રહ્યું હોય.
હા ભૂલીએ માં.
હા,
રસ્તો તારે કાઢવાનો પછી મારે.
હમ.
રસ્તો કાઢવા જ મને મોકલી યાર. હું તલાઈને ભાગોળથી નિહારી હતી અને પટેલો મન મળી છે.
એ
હા માં, સાચું સાચું.
હા,
જય.
તલાઈને ભાગોળથી નિહારી અને તમારી દેવ પેલા મન મળી હોય.
જય.
હા,
હા.
માં.
હમ.
અને કલમ આવી એટલે જ મેં કીધું હશે, કારણ કે મેં કેટલી વાર કલમ આવી, આ કેની પૂરી ના આવી અને તમારી જાય પેલા. હા, સભાવાળો
સાચું માં.
દેવ જબરું હોય, ચાળો કરાય તો કરજો, એને પોહાતો નહીં.
માં.
હા વિરમભાઈ, લેવા તમારા હાથમાં વધાવો બને.
હા હા, આટલો બધો જય માતા.
હા, 18 થાય ને યાર.
આમાં તો પાડી દીધો માં.
હા.
18 18.
19 19.
હા, હે 19. વિરમભાઈ, મનની આશા પૂરી કરે હું રહેતી નહીં. હા.
છે છે ભાઈ.
હા, અને મારી વેળા બને, મારો સમય બને અને જગાડીને બે શબ્દ ના કહું તો હું જોગમાં આયા નહીં. એટલે સભા વાળો
માં માં.
રામ
હા, તું બોલી એમાં તો રતિભાત ખોટું થાય.
રામ. એક વધાવો બને. હા, એક વધાવો. અને વધાવો બને તો જ કહેજો, મારે ગણી નાખવા હે.
નહીં.
હા, 24 થઈ ગયા, 22 થયા.
24
24
હા,
24.
24 24 એમાં.
સાચું.
બીજો વધાવો બને. હા, 24 થયા ઉપર વધાવો બની જતો હોય યાર,
લક્ષ્મણ મારા
કારણ કે મને બતાવ્યું છે તો હું કીધા વગર રહીશ નહીં.
એને
એના જ 24 આવી ગયા
એને ચોવી આવે માં.
તો એના એક કરે બીજી એક આવશે હજુ, અને એના પર વધાવો બનશે.
માં માં સાચું.
તો એને જ સારું કરવું હશે તો બન્યા વગર રહે નહીં. મારા 19 21નો વધાવો બને.
છે છે માં,
છે 19 19.
હા હા,
છે છે.
છે 19 વધારો.
અચ્છામાં
સાચો માં.
માં માં.
ભીખાભાઈ, હું આવીને બોલી હતી કે મને તમે દેખાણા છો અને બોલી હતી. હા, સારું કર્યા વગર મૂકું નહીં, હું જોગમાં આવું.
સાચું સાચું.
વાહ વાહ
હા,
માં માં.
વાહ, તું તો જગત જનની છે.
મનની આશા પૂરી કર્યા વગર હું રહેતી નહીં. હા વિરમભાઈ, આ વધાવો બને. હા, 18 20 થાય નહીં યાર. હા, વિરત થયા બનશે અને આ વધાવો બનશે.
તું એટલે બને જ ને માં.
છે.
થઈ ગયા.
બધા
છે છે બસ છે.
19 થયા, 21 થયા તો 17 થઈ ગયા, 21 થયા. વિરમભાઈ વર્તા મન માતાને હા, પણ 3.5 મહિના થાય, 3.5 મહિના થાય એટલે મને માતાને પૂછ્યું. હા, તમારું વર્તું હશે અને 3.5 મહિના થાય, હા, અને હું કીધા વગર રહીશ નહીં. હા, પણ 3.5 મહિના થાય એટલે મને પૂછ્યું કે આનું શું કરવું. હા, અને એ વેળા હું બે શબ્દ એવા બોલીશ, દુનિયાનો ડોક્ટર નહીં બોલ્યો હોય પણ હું માતા બોલી દઈશ. હા, કે સારું થઈ હોય અને સારું થયા રહે નહીં, એવું ભારતીય છું.
મા મા
હો,
બાપો બાપો
સભાવાળું હવની જય.
મા મા
સારો સંસાર.
જેવા મારી સભામાં આવ્યા હો એવા હુના મૂકીશ નહીં. હા,
વાહ વાહ
રામ રામ રામ. મારા કોનભાઈના ભુવાના હાથમાં એક મારો વધાવો પડી જાય. હા
મા મારી
મા મા
હા, વધાવો થાય.
છે વધાવમાં છે એકવી તારા હાચા
હા, 19 થયા 21 થઈ ગયા. હા, સભાવાળો
સાચો
હાચા હાચા
ભુવાજી મનની આશા હશે અને હું પૂરી કર્યા વગર રહીશ નહીં.
હાચું મા મા હાચું
હા, કરજી ઠાકોર, હું જોગમાયા હું લ્યા.
હા મા મા મા
હા, નમે એનું દેવ હું.
હાચું
સાચો
હા,
હાચું
અને આ મારી માને પારે આવ્યા છો અને કદી હુના જયા નહીં.
સાચો
હા,
સાચો મા
હાચું
સભાવાળું
હા મા
હાચું
દરેક માણસ આશા લઈને આવ્યું હોય. હા, પણ તમે એની હરખથી આશા રાખી હશે
હાચું
હમ
અને એની હરખની આશા પૂરી કર્યા હું રહેતી નહીં. હા
સાચો
એ તો ફરે કરે હા હેડ.
ભાઈ, તમારા હાથમાં મારો વધાવો પડી જાય. હા, હજુ ભાઈ તમારા હાથમાં વધાવો પડી જાય. હા, લાવ.
પાણી.
હા, કોણ કે 18નું થયું.
વેણ થયું. હોળ.
હા, દીપુભાઈ તમારે
હોળનું થયું.
આ વેણ છે માં.
એ તમારે વેણ થયું, તમારે 20 22 થયા.
20.
હા,
હાચું હાચું.
હે.
અને આવા બધા બનાવવું.
હા માં,
હા માં.
હા,
હા માં.
મા મા.
મારા 15 થાય નહીં, 14 બને નહીં.
નહીં માં.
હા,
4 છે
હોળ હાચા.
કોણ થયા?
4 છે માં હોળ.
તો જો તમે હાથમાં કીધું, હાથમાં જ નાસી.
શું આવ્યું માં?
14 કર્યા, 16 થયા, 18 થઈ ગયા. એટલે ભાઈ જો તમે
હા, ઓટો મારીએ માં, ઓટો મારીએ.
હા હા.
આયા વગર નહીં મેળ આવે. મારે ઓટો મારવાનો.
હું આવું ભાઈ.
હા, તમારે ઘર નહીં ફરવા આવ્યા.
હા, આવો આવો. આવો ખરો.
હા, માતાજી ઓટો મારીને આવ્યા.
એવું નહીં. આવો આવો. આઈ આઈ.
મને પીવડાવો.
ના ભલે આવો.